હેલો ગાઈસ, કેસો મજામાં? જય હિન્દ, જય ભારત. અમારી વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ. આવી ગયા છે અમે ધાબા પર ઝંડો ફરકાવવા માટે. આજે પંદરમી ઓગસ્ટ છે. આપ સબને શુભકામનાઓ મારા તરફથી, એમજીટી મિતેશ ચેનલની તરફથી ને આપણી ઇન્ડિયન આર્મી તરફથી. ને આજના દિવસે આપણે ઓગસ્ટ એટલે જેટલા દેશભક્તિ લોકોએ શહીદ આપેલી ને આર્મી માટે જે લોકો ઇન્ડિયન આર્મી બોર્ડર પર છે એ શહીદો થઈ ગયેલા હતા, એમના માટે આપણે દિલથી ગૌરવ કરીએ છીએ કે એમના લીધે છે આપણે મજબૂત છે અને તાકાતવાર છે. એવાય નહીં તો આપણે એવું કશું જ નથી. એટલે એના માટે બસ તમને લાઈક કરી દેજો વિડીયો માટે. બસ ચલો, આપણે આજની દિવસની શરૂઆત કરીએ છીએ. અને આજે સ્કૂલમાં જવાનું છે. આપણે સ્કૂલમાં ઇન્વાઇટ કર્યા છે. સ્કૂલમાં આપણી વર્દી આપવાની છે આર્મીની, એનો પ્રોગ્રામ છે ને એ વિડીયો શૂટ કરીશું અને એ વિડીયો આવશે મેન ચેનલ પર, એમજીટી મિતેશ ચેનલમાં. અને ચેનલમાં જોઈ લેજો. આપણા આદિતભાઈ આવી ગયા છે ઝંડો ફરકાવવા માટે. ચલો, આપણે ઝંડાની શરૂઆત કરીએ અને આપણે મારીશું ઝંડો તૈયાર કર. ચાલો, ઝંડો મારી દીધો. ચલો, બતાવું નીચે જઈને કેવો ઝંડો લાગે છે. ઓ ગાઈસ, જો તમને બતાવું ઝંડો મારે જે આપણો ઝંડો મારી દીધો છે ધાબા પર. હવે જઈએ સ્કૂલમાં. ચાલો, ધર્મેશભાઈ જઈશું સ્કૂલમાં. ચાલો, ધર્મેશભાઈ નીકળી ગયા છે સ્કૂલમાં જવા માટે પ્રોગ્રામમાં. ચાલો, જઈને મળીશું. ચાલો. હેલો ગાઈસ, રેડી કરી નાખી. પેરેન્ટ્સ રેડી થઈ ગયા છે.
પ્રમુખશ્રી, મંત્રીશ્રી, ઉપપ્રમુખશ્રી, સુરેલી કેળવણી મંડળના સભ્યશ્રીઓ, परमात्मा अधूरा है रात के बिना और ये सर्वोदय का आंगन अधूरा है आप जैसे मेहमानों के बिना।
આપ આએ વિદ્યાર્થી એ ભારતનો આવતીકાલ માટે.
ગાઈસ, આ સ્કૂલ છે, અમે વિડીયો શૂટ કરી નાખી છે. હવે જઈશું ઘરે જવા માટે. આ બ્લોગને અહીં આગળ એન્ડ કરીએ છીએ અને વિડીયો સારી લાગે તો લાઈક કરજો, કમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધર્મેશભાઈ કેમેરો લઈને આવ્યા. એ સાહેબના ગ્રુપ ફોટા પાડીને અમે નીકળીશું ઘરે જવા માટે. તમને વિડીયો સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું. હા, ચલો મળીએ, જય હિન્દ.